હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને હું છું ગૌતમ દવેને આપ સર્વેનું સ્વાગત કરું છું અમારા યુટ્યુબ ચેનલમાં. અને આજે આપણે આવી પહોંચ્યા છીએ માંગરોળની અંદર આવેલું આપણું બંદર. અને બંદરની અંદર આપણે જોવાના છીએ બોટ કેવી રીતે ઉતરે છે એ બધું, તો જોડાયેલા રહેજો. અને જો આવા જ વિડીયો વધુ જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બંદરની વધુ વિડીયો જોવા માગતા હોય તો કોમેન્ટ કરી દેજો.
જ્યાં બોટ બાયણે છે, આ પાછળ પંખો ફરતો હોય એનાથી બોટ હાલે. આ બાયણેનો સીન જોઈ લ્યો તમે બોટનો, આ જોઈ લ્યો. જો આ બોટ લઈને આવી ગયા છે પટારામાં, જોઈ લ્યો. અને આ બોટને આ ક્રેનથી છે ને ચડાય છે. જ્યાં ઓલી બોટને એક વહી ગઈ અંદર, બીજી આવશે અંદર. ચલો,
ચોમાસા દરમિયાન સરકારની મનાઈ હોય દરિયાની અંદર મચ્છીમારી કરવાની. અને અત્યારે હવે રક્ષાબંધન પછી દરિયો ખેડવા માટે ખારવા લોકો જતા હોય, એટલે આ બોટને દરિયાની અંદર ઉતારે છે. અત્યાર સુધી બહાર કાઢી લીધી હોય અને હવે દરિયામાં ઉતારે છે ક્રેનથી. અને હવે સરકારની પંદર તારીખથી પરમિશન મળી ગઈ હોય છે, એટલે હવે આ લોકો બધા ફિશિંગ કરવા માટે જવાના છે. એટલે બોટો બધી અંદર ઉતરે. આવી રીતના બેટી કહેવાય, બંદર કહેવાય, એની અંદર આવી રીતના બોટ ક્રેનથી અંદર ઉતારે. અને જ્યારે ચોમાસા દરમિયાન કાઢે ત્યારે પણ આવી જ રીતે કાઢતા હોય છે. તો આવી રીતે બોટને અંદર ઉતારે અને પછી અંદર જે કંઈ પ્રોસેસ હોય એને માલ લઈ જવાની એ બધું લઈ, ડીઝલ લઈ જાય, પીવાનું પાણી, જમવાનું, ચોખા બધું લઈ જાય, બરફ ભરી જાય માલ ભરવા માટે, એ બધું કરી અને પછી એ લોકો ફિશિંગ કરવા માટે નીકળતા હોય. અને આ છે માંગરોળનું બંદર. અને માંગરોળ બંદરમાં ઓછામાં ઓછી બે હજારથી બાવીસો બોટો હશે, ફાઈબર અલગ. તો આવડું મોટું બંદર છે આપણું માંગરોળનું. અને તમે જોઈ શકો આટલી બધી બોટો છે અને બહુ મોટું એવું બંદર હમણાં બન્યું પણ છે, નવી બેટી પણ બની છે અને બહુ સરસ સુવિધા અત્યારે તો સારી થઈ ગઈ છે. અને અત્યારે બધી બોટો જવાની હોય અંદર, એટલે આ બધી બોટો લાગી ગઈ છે બંદર ઉપર.
આ બધી બોટો લગાડેલ છે આપણે. જો આવી આ પાણીના ટાંકા લઈને બોટમાં પાણી ભરે છે. આ લોકો ભાવતો લગાડે છે.
આ ભાઈ આવી ગયા છે આપણો પૂજાનો સામાન લઈને. કાનભાઈ આવતો હોય છે, જો કાનભાઈ આવે છે. ચાલો.
તો ફ્રેન્ડ્સ, આ ભરાઈ રહ્યો છે બરફ. આ ખટારાની અંદર બરફ પણ આવી ગયો છે અને એનું મશીન પણ આવી ગયો છે. એટલે બરફના કટકા થઈ અંદર નીચે સ્ટોર રૂમ હોય, એ સ્ટોર રૂમમાં બરફ સીધો જાય અને ત્યાં જ સીધો બરફ ભરાઈ જાય.
માંગરોળ બંદરની બોટની અંદર આપણે આવી ગયા છીએ. જોઈ લ્યો, આ બધી બોટ છે. આ બોટની કેબિન છે. આ કેબિનની અંદર આ લંગર ખેંચવાના મશીન છે. આ અને આ પ્રિયાંશુભાઈ બેઠા છે. આ બોટની નીચે અહીંયા મશીન રૂમ હોય, કોલ્ડ રૂમ. એમાં આપણે બીજી બોટમાં જાઉં. આ ભાઈ અહીં રસોઈ બનાવે, જોઈ લ્યો, અહીંયા રસોઈ બને છે ચૂલા ઉપર. હું મૂક્યું ભાઈ, હું બનાવો? ભાત બનાવો કે દાળ? દાળ બને છે. આમાં બની ગયું છે ભાત બન્યું, મચ્છીનું શાક બની ગયું છે. અને હનુમાન બાપો બેઠો છે આગળ, તિરંગો લહેરાય છે. આની અંદર બધું કોલ્ડ રૂમ ને એવું બધી હોય. નકશો, દરિયાનો નકશો. આ દરિયો અમારો. ભલે નહીં જ હોય મકાન. આ છે મોટનું બોટનું કેબિન અને અહીંથી ચલાવે. એવા છે એન્જિન. આગળ અમે જાય છીએ અંદર. હવે આ લઈ લે. हम जा रहे हैं बोट के अंदर. ચલો અંદર ખાતે. હું ને પીયું ઘૂસી ગયા અંદર. ચાલો, મશીનની પૂજા કરાવો પિયુભાઈ. જો, આ છે એન્જિન, આ છે મશીન રૂમ અને મશીન રૂમની અંદર ઓલી બે ડીઝલની ટેન્ક છે. આ બધા એના પાના પકડ છે, બેટરી છે, નાળા પડ્યા, ઝાડ પડી. તો આવી રીતના એન્જિન રૂમ કહેવાય આને. આ છે જીપીએસ સિસ્ટમ અને આપણે જે મોબાઈલમાં ગૂગલ મેપ ખોલીને આપણે રસ્તા ઉપર જતા હોય એવી રીતે આ સમુદ્રનો મેપ હોય અને આમાંથી જોઈને એ લોકો એના ઉપર જતા હોય અને આ વાયરલેસ પહેલાંથી બોલતા હોય, એનાથી એકાબીજા બોટવાળાનો સંપર્ક થાય અને એવી રીતે એ લોકો આખું જતા હોય સમુદ્રની અંદર ફિશિંગ કરવા. અને અમારા પિયુભાઈ પૂજા વાંચે છે મહારાજ.
જો પૂજાની એની બધી તૈયારી રેડી છે, એટલે પૂજા થશે ને પછી બોટ જશે ફિશિંગ માટે. અને જોઈ લ્યો, આ આખી બધી બોટો રેડી છે.
ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે માંગરોળ બંદર ઉપર. બંદરનો સીન તમને બતાવી દઉં. જોઈ લ્યો, આ બધી બોટમાં આપણે રખડી રખડીને આવ્યા છે. અંદરના અમુક વસ્તુ અમારે જોવાની બાકી છે, અમુક અમે હજી ધીમે ધીમે બતાવીશું બધું. ચાલો, હું ને રમેશ દાદા ને કાનભાઈ અમે બધા આવી ગયા છે સોડા પીવા. જો રમેશ દાદા, હું પીવું તમારે? લીંબુ શરબત. કાનભાઈ, પ્રવીણભાઈ, હું પીવું? પ્રવીણભાઈ, સાદી સોડા. આ બાપુ છે ને આપણે મારિયા સોનલબેન ના ભાઈ છે, સોનલબેન એના ભાઈ છે, મારિયા એના અગા છે.
બોટ નીચે બેઠા છે.
આ બોટ છે, બોટ ના છાંયે બેઠા. બોલો, આપણે ઝૂંપડીમાં છાંયો કરીએ, અહીંયા બોટ ના છાંયે કાનભાઈ ને બેઠા. હા, આમ જોઈ લો, આ બરફનો કટારો જાય, આ મશીન માંથી જાય અંદર, ત્યાં ક્રેનમાં અંદર જાય આગળ બોટ.